અમરેલી જીલ્લા કોંગ્રેસ દ્વારા સંગઠન પર્વને લઈને શરૂ થઈ તૈયારીઓ. અમરેલી જિલ્લાના કોંગ્રેસ કાર્યાલય ખાતે પ્રતાપભાઈ દુધાતના અધ્યક્ષસ્થાને યોજાઈ બેઠક. આગામી પચીસ એપ્રિલે ઇન્ડિયન કોંગ્રેસના સેક્રેટરી પ્રેસ કોન્ફરન્સ સંબોધન કરશે. રાજસ્થાનના ધારાસભ્ય અને ઇન્ડિયન કોંગ્રેસના સેક્રેટરી જગદીશ જંગડ, ઇન્દ્રવિજયસિંહ ગોહિલ, ગાયત્રીબા જાડેજા, ઋત્વિક મકવાણા રહેશે ઉપસ્થિત. આગામી પચીસ, છવ્વીસ અને સત્યાવીસ ત્રણ દિવસ વિધાનસભા વાઇઝ સંગઠન મજબૂત કરવા કોંગ્રેસે કમર કસી. અમરેલી જિલ્લાના મહત્વના કોંગ્રેસી કાર્યકરો સાથે પ્રતાપભાઈ દુધાતે યોજી બેઠક.
મારફત રાહુલજીના નેતૃત્વમાં ગુજરાત આખામાં સંગઠન પર્વની ઉજવણીના ભાગરૂપે પાર્ટીના સનિષ્ઠ એઆઈસીસીના સેક્રેટરીઓ ડિસ્ટ્રિક્ટ વાઇઝ મોકલવાનું એક અંતર્ગત અભિયાન સ્ટાર્ટ થયું છે, જેના ભાગરૂપે તારીખ પચીસના બપોરે સાડા ત્રણ વાગે પ્રેસ કોન્ફરન્સ અહીંયા ડિસ્ટ્રિક્ટ કોંગ્રેસ કાર્યાલય ઉપર થશે અને વિધાનસભા વાઇઝ મિટિંગો કરવાની એક દોરની શરૂઆત થશે, જેની અંદર જગદીશ જંગડ કરી રાજસ્થાનના ધારાસભ્ય, એઆઈસીસીના સેક્રેટરી ઇન્દ્રવિજયસિંહ ગોહિલ, ગાયત્રીબેન જાડેજા, લાખાભાઈ ભરવાડ અને અમારા ઋત્વિકભાઈ મકવાણા સાથે આખું પ્રદેશ ડેલિગેશન અમરેલી આવવાનું છે. વિધાનસભા સુધી જશે ને એના ભાગરૂપે આજે તાલુકા પ્રમુખો, શહેર પ્રમુખો અને મહત્ત્વના આગેવાનો સાથે મિટિંગ કરી અને સંગઠનને કેમ કોંગ્રેસનું વેગવંતુ બને એની અંતર્ગત તૈયારીના ભાગરૂપે આ મિટિંગ મળી છે. અને પચીસ, છવ્વીસ, સત્યાવીસ ત્રણ દિવસ વિધાનસભા સુધી આ આગેવાનો જશે અને સંગઠનને વેગવંતુ બનાવવાના પ્રયત્નો કરશે.